જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને અત્યારે વાગ્યા છે 2માં 10 બાકી છે ખાલી, જો. અને આપણે બસ ને મસ્તીના બપોરા કરવા બેસી ગયા છીએ અને આજે વિડીયો આપણે બપોરે સ્ટાર્ટ કર્યો છે. તો બપોરે જમવામાં જો મસ્તીનો મિક્સ રસાવાળું શાક બનાવ્યું છે, રોટલી છે, કાંદા છે અને આ છે આપણા ભૂંગળા. અને આ બેને તો છાશનો ગ્લાસ ભરી લીધો, પણ મને કોઈ છાશ આપી નથી, જો. અને ભાઈને આપ્યું છે આપણે આ પરોઠા આપ્યા છે, કેટલીમાં ચા આપી છે અને અહીંયા આપણે આપ્યું છે એને ચોકલેટ બ્રાઉની. તો કંઈ નહીં, આજે બપોરા કરવામાં મજા આવશે. તો ચાલો બધાય બપોરા કરવા માટે. આપણે છે ને ચા પાણી મસ્તીના પી લીધા છે ને 5:30 થવા આવ્યા છે. બેન જો હજી કાસમાં જોઈને તૈયાર થાય છે અને ટ્યુશન ક્લાસીસમાં જવાનો સમય થાય એટલે. અને આપણે જાય છીએ અત્યારે પારસભાઈ સાથે બહાર. તો ક્યાં જાય છે તો આવીને ખબર પડશે. સારું હાલો, આપણે મસ્તીના નીકળી ગયા છીએ ઘરે. બેઠા છીએ, તો જાય છે આપણે આવીને બતાવીશ તમને ક્યાં જાય છે બધું આવીને ઘરે જઈને કહીશ.
कलर यही लेना है क्या?
मरून।
हाँ।
मरून चाहिए तो मरून ये ले लो ना, बड़ा साइज।
बड़ा साइज कौन सा ये?
ये वाला।
પહેરી છે ને પણ
पहन के अभी तक ये वाला नहीं पहने।
इसमें कुछ डिजाइन है ना।
ये नहीं आया।
इसमें प्लेन, ऐसा प्लेन नहीं होगा, ये थोड़ा लंबाई में नहीं आएगा ऐसा।
લંબાઈ મેં કમ
આમાં ડિઝાઇન છે, ડિઝાઇન વાળું મને મજા નહીં આવે.
તો જો આપણે અહીંયા આવી ગયા છીએ કોટની ખરીદી કરવા માટે.
હા, તો આપણે છે.
તો જો આ મસ્ત મસ્ત બ્લેન્કેટ ને નાના છોકરાઓના, લેડીઝના મસ્ત બધા સરસ કોટ મળે છે. અને અમારા ભાઈ જો હજી કોટ જોવે જ છે. આ આવી ગયા પાછા હેલ્મેટ જોવા માટે. અને મોઢામાં રૂમાલ ને ચશ્મા ને એવું પસંદ લેવું છે. નીકળી ગયા. જો કેવા સરસ મોટા મોટામાં સુરતના મોલ છે, પાછળ દેખાય થિયેટર છે. તો કંઈ નહીં, બધું શોપિંગ થઈ ગયું છે ને હવે ઘર બાજુ. અમે લાવ્યા નહીં, ખાલી આ એક કોટ લીધો. શુક્રવારી મસ્ત ભરાણી હતી, પણ શુક્રવારીમાં આંટો મારવા ન ગયા. ભાઈ કે મારે મોડું થાય. તો જો આવો સરસ કોટ લઈ લીધો છે. આ એક શિયાળામાં બીજો કોટ લેવો પડ્યો, કારણ કે એક કોટ એ ભાઈને થયું નહીં. કંઈ વાંધો નહીં, સારું હાલો ફટાફટ ચા બનાવવા જવું છે હજી, કારણ કે ગાંઠિયાનું પેકેટ લાવીને મૂક્યા છે ને નાસ્તો કરવો છે. ચા ગાંઠિયા ખાઈને કે હું વયો જઈશ, આવીને ભાખરી ખાઈશ. મેં કીધું સારું. ત્યાં એ કંઈક ને કંઈક ભાઈબંધ દોસ્તારો મગાવીને ખાધા કરે ને જ્યુસ ને એવું બધું બનાવતા જાય ને પીતા જાય એમ. અને એને થાય હું આઈસ્ક્રીમ ફેક્ટરીમાં જાય ને તો ચોકલેટનો પાવડર ને એવું બધું ઢોળાય કે નહીં કોટમાં, એટલે પછી મેલાઈ બહુ થાય, એટલે કાળો કલર જ લીધો પાછો તે.
સારું હાલો, થોડી વાર. હાલો તો છે ને જો મસ્ત પાછા આપણે તૈયાર થઈ ગયા છે, લિપસ્ટિક ને એવું બધું કરી લીધું છે. અને હવે પાછું આપણે જવું છે કિચનમાં. જો 7:15 થઈ ગયા છે. પહેલાં તો દીવાબત્તી કરી લો ને પછી મારે બનાવવાના છે ખોયા પાયા ઢોકળા. ખોયા પાયા ઢોકળાનું નામ એટલા માટે આપણે એવું રાખ્યું છે કારણ કે આમાં વસ્તુ બધી જ નાખવાની છે. આપણે કાંદા નાખશું, ટમેટાં નાખશું, લસણ, લીલું લસણ, કોથમરી, પછી પાલક છે અને મકાઈના દાણા છે, એ બધું જ આપણે નાખવાનું છે. પણ બધી વસ્તુને મિક્સરમાં ગ્રેવી કરીને નાખશું, જેથી ઢોકળામાં કોઈ વસ્તુ દેખાશે નહીં અને ઢોકળાનો આપણો કલર થઈ જશે ગ્રીન. એટલે કાં તો તમે ગ્રીન ઢોકળા પણ કહી શકશો અને ખોયા પાયા ઢોકળા પણ કહી શકશો. અહીંયા તો બધા ખોયા પાયા ઢોકળા જ કહેવાય છે. તો ખાવાની મજા આવશે. તો ચાલો બધા નાસ્તો કરવા. તો હું કિચનમાં જાવી પહેલાં છે ને દાળ ભાત, સોરી, દીવાબત્તી કરી લઉં. શકો છો મસ્ત આપણે દીવાબત્તી થઈ ગયા, સરસથી દીવાબત્તી કરી લીધા છે. અને હવે જઈએ આપણે ફટાફટ કિચનમાં. ચાલો આવી ગયા કિચનમાં અને ફટાફટ બધી વસ્તુ તૈયાર કરી લઉં, પછી પાછી બતાવું તમને. લઈ લીધી છે અને અમુક હજી વસ્તુ ફ્રીજમાંથી કાઢવાની છે, ઓલી પાલકની બધું ધોવાનું છે. તો ફટાફટ ધોઈને સુધારીને મસ્તી મિક્સરમાં ગ્રેવી કરી નાખું, પછી મળું. કારણ કે આજે ઘરે એકલી છું, બેન હજી આવી નથી, એટલે શૂટ કોણ કરશે અને મને એક હાથે શૂટ કરું કે વસ્તુ બનાવવું એવું બધી પ્રોબ્લેમ થાય. એટલે કાંઈ નહીં, આગળ પહેલાં બધું સુધારીને મસ્ત મિક્સરમાં ગ્રેવી કરીને પછી તમને બતાવું. બનીને તૈયાર થઈ ગઈ છે. જો આમાં છે ને મેં એકલા ટમેટાની ગ્રેવી કરી નાખી છે અને આમાં છે ને કાંદા, લીલું લસણની ગ્રેવી કરી છે અને આમાં છે ને મેં બટેટા અને કોથમરી અને વટોણા એ બધું મિક્સમાં ગ્રેવી કરીને તૈયાર કરી લીધું છે. હજી પાલકની ગ્રેવી કરવાનું બાકી છે. અને આ રવાનું પેકેટ લઈ લીધું છે અને આ છાશ લઈ લીધી છે. મેં કીધું પહેલાં રવો આથી દઉં ને પછી ગ્રેવી કરું પાછી પાલકની. એ તો રવો પાછા આથો આવતા થોડીક વાર લાગે, કારણ કે રવામાં છાશ નાખીને આથીને 5થી 10 મિનિટ રાખવું પડે. તો સારું હાલો, પહેલાં ફટાફટ હું આથી દઉં, ત્યાં કદાચ બેન આવી જશે. છે ને જો પાછું મેં ઘોડી લઈ આવી, ફોન રાખવા સ્ટેન્ડ ને ફોન રાખી દીધો છે. કેવું દેખાય છે ખબર નહીં, 2 મિનિટ. તો આમાં મેં રવો લઈ લીધો છે, પાલક, ટમેટા અને કાંદાની ગ્રેવી નખાઈ ગઈ છે. અને આ આપણે વટોણા બટેટાની જે ગ્રેવી છે, કોથમરી, લીલું લસણ એ નાખી દીધી છે. અને આ આપણે ટમેટાની ગ્રેવી નાખી દીધી છે અંદર. ઢોકળા બહુ ઝાઝા થવાના છે આજે, ઢોકળા વધી પડશે. તમારે ખાવા હોય તો આવી જાજો ખાવા. તમને આગળ ખીરું થાય પછી બતાવું કેવું બન્યું છે એ. હજી આમાં બધા મસાલા, મીઠું ને બધું નાખવાનું છે, ખાલી આ બધું મિક્સ કરું છું હજી તો.
ઘરે કોઈ શૂટિંગ કરવા વાળું હોય ને તો હું મસ્ત થાય, એકલા ને એકલા આપણે કરતા હોય ને એટલે વ્યવસ્થિત થાય નહીં, કારણ કે હું ઘડીક સ્ટોપ કરું, વસ્તુ લેવા જાઉં ને એવું બધી માથાકૂટ વધી જાય. તો જો મસ્તીનું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે ઢોકળાનું, તમે જોઈ શકો છો કોથમરી સિવાય કોઈ વસ્તુ દેખાતી નથી. હવે આમાં આપણે બધા મસાલા કરી લઈએ. નાખી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું, તો 1.5 ચમચી જેવું સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અને હવે નાખવું છે દહીં, તો 2 ચમચી જેવું દહીં છે. દહીં હોય ને તો હું છાશ કરતાં દહીં નાખું તો ઢોકળા મસ્તીના ખાટા મીઠા લાગે અને એકદમ પોસા રૂ જેવા થાય. પણ હવે આ બધું આથીને તૈયાર તો કર્યું. મેં કીધું બેન આવે ને ત્યાં ઢોકળા બનાવીને બેનને સરપ્રાઈઝ આપી દઉં, પણ મારું પોપટ થઈ જાય મને ખબર નહોતી, કારણ કે ઈનો મેં જોયો ને તો ઈનો તો ખાલી પાઉચ છે, ઈનો નથી અંદર. બોલો, આવું બધું હાલ્યા કરે. બેન આવશે, ઈનો લેવા જાહે, પછી ઢોકળા બનશે, ત્યાં સુધી આને આપણે ઢાંકીને મૂકી દઈએ. બેનને આવવાનો સમય થઈ ગયો, ખાલી 5 જ મિનિટની વાર છે, ત્યાં મસ્ત આનો આથો આવી જાય સરસથી. અને જો બેન આવી ગઈ, ઈનો લઈ આવ્યા ને થોડોક આમાં હતો એ મેં કીધું પહેલાં નાખીને પેલો ઘાણ બનાવી નાખું. તો જો આપણે ઈનો મસ્તીનો નખાઈ ગયો છે. અને આપણે જો અહીંયા છે ને સ્ટીમરમાં ગેસ ઘર ચાલુ છે, પણ ધીમા ગેસે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું, ઉપર થાળી પણ મૂકી દીધી છે. અને હવે જો તમે જોઈ શકો છો ઈનો નાખ્યા પછી આપણું બેટર કેવું ફૂલવા લાગ્યું છે. તો મસ્તીનું આપણું બેટર ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ડીશમાં નાખી દઈશું. બે ઘાણ થાય, એક ઘાણે નહીં મેળ આવે. તમને કેવું દેખાય છે ખબર નહીં. તો ચાલો મસ્તીનું આપણે જો તમે જોઈ શકો છો એક ડીશ તૈયાર કરી દીધી છે. ફૂલ ગેસે 5 મિનિટ રાખશું અને પછી ગેસ ધીમો કરીને આપણે આને 3થી 4 મિનિટ બાફવા દેવાશું, સ્ટીમ થવા દેશું. તો આપણા ઢોકળા હમણાં રેડી થાય પછી બતાવું કે કેવા બન્યા છે. અત્યારે જો ગેસ મેં મીડિયમ કરી નાખ્યો છે. હવે છે ને આપણે થોડી વાર ટીવી જોઈ 5 મિનિટ માટે, મસ્ત આપણા ઢોકળા બની જાય એટલે નાસ્તો કરવા બેસી જાઓ. તમને મારા ઢોકળા ભાવે ને તો ખાવા આવી જાજો. અને વિડીયો તો ઠેઠ સુધી જોયો ને તો ત્યાં thank you. અને આવી રીતે ક્યારેક વીડિયો કે સોરી મારો વિડીયો જોઈને ક્યારેક આવી રીતે પણ ઢોકળા બનાવીને ખાજો, મજા આવશે. પાછા આપણે કિચનમાં આવી ગયા છીએ ને આપણે છે ને 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગેસ મેં હવે વચ્ચે સ્લો કરી નાખ્યો તો ઢોકળા જોઈ લઈએ.
આ ચપ્પુ છે, ચપ્પુથી અહીંયા નાખું છું. જો હાવ ક્લીન આવે છે. તો એનો મતલબ એવો છે કે આપણા ઢોકળા બફાઈ ગયા છે. તો થોડી વાર ગેસ બંધ કરી લઉં અને આ ડીશને હવે ચાલો, મસ્ત ડીશ બહાર નીકળી ગઈ છે. હવે આના ડીશમાં આપણે બીજા બનાવવાના છે, પણ આ ડીશ ઠરી જાય ને પછી પાછા મૂકશું, ત્યાં સુધી આને ઢાંકી દઉં. મારે આવી માથાકૂટ હું કરું એ મને ગમે. બોલો, હું તમને બની ગયા છે ને. જો આ હું આ લોયામાં જ બનાવું, મને આ લોયામાં ઢોકળા બનાવીને ખાવાની મજા આવે. બાકી ઢોકળી તમને જો અહીંયા ઉપર દેખાતું હશે. મારી મમ્મી આજ મને ઢોકળી મસ્તીનું લઈ દીધું છે, પણ શોમાં રાખવા હાટું અહીંયા હું ઉતારું જ નહીં. ઈડલી બનાવી હોય ને કે ઝાઝો ઢોકળા બનાવવા હોય, કોઈ મહેમાન હેમાન હોય તો ઉતારું, બાકી ઘરે ખાવા બનાવવાનું હોય ને તો હું લોયામાં જ બનાવી નાખું. લોયામાં બને મસ્તીને. તો આપણે ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે સારું, હાલો નાસ્તો કરવા. બીજે ઢોકળાને વઘાર કરવાનો ન હોય, ખમણ હોય ને તો વઘાર કરવાનો હોય, બાકી ઢોકળાને કાંઈ વખાણ શું કાંઈ વઘાર કરવાની જરૂર ન હોય. ઢોકળા તો તેલમાં બોળીને ખાવાની મજા આવે. તો હાલો બધા ઢોકળા ખાવા કરવા બેસી ગયા, પણ ઢોકળાને પહેલાં બટકા કરી લઉં. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા મસ્તીના બન્યા છે. હાલો બધા ઢોકળા ખાવા મારા વાલા. જો આમાં આપણે તેલ સરસ લઈ લીધું છે ને, તેલમાં બોળી બોળીને ઢોકળા ખાવાના છે.
ગ્રીન ઢોકળા બનાવ્યા છે.
હા, ખોયા પાયા ગ્રીન ઢોકળા નામે એવું છે પાછું આપણા ઢોકળાનું. તો તમને એક ઢોકળો કાઢીને બતાવું કે એવું બન્યા છે. જો બન્યા છે ને એકદમ મસ્ત પોસા રૂ જેવા. જો તો હાલો, સરસ ઢોકળા બન્યા છે, ખાવાની મજા આવશે. કંઈ નહીં, સારું હાલો અમે નાસ્તો કરી લઈએ. બસ આજ માટે એટલું જ રાખીને અહીંયા સુધી વિડીયો જોઈએ તો બધાને thank you મારા વાલા. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. અત્યાર માટે બધાને ગુડ નાઇટ. કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. ચલો બાય.